હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આજે રવિવાર છે અને કાજલબેન જો આપણા ઘરે આવ્યા છે, પણ આજે એનો એવો આગ્રહ હતો કે આપણે ચૂલે બનાવીએ એમ, રસોઈ ચૂલે બનાવીએ. કેમ કાજલબેન?
હા, પણ ચૂલે જે બન્યું હોય ને એનો સ્વાદ જ કાંઈક અલગ હોય.
ધુવાડો નથી લાગતો?
ગેસનું તો ના, આમાં કાંઈ ન લાગે. અત્યારે શિયાળામાં ના લાગે, ઠંડી હોય ત્યારે તો ચૂલામાં રાંધવાની બહુ સરસ મજા આવે અને એનો સ્વાદ એ બહુ સરસ આવે એમ.
એટલે મજા આવે છે ને?
મજા જ આવે ચૂલે તો રાંધવાની કોને ના મજા આવે?
ચૂલે.
એ બનશે પછી એનો સ્વાદ કેવો આવશે જમવાનો. ચૂલો આપણે ગેસનું તો ખાતા જ હોય. ચૂલાનું તો ક્યારેક ખાય તો એ આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું છે ગેસ કરતા ચૂલાનું.
આ જો મસાલા તૈયાર કરી નાખ્યા છે કાજલબેને, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હમણાં થોડીક વારમાં બની જશે. તાપ નથી લાગતો ને? શિયાળો કારણ કે હજી આવ્યો નથી, હજી તો ચોમાસું છે હો.
હા, પણ હજી ક્યાં ઠંડી જ પડે છે, ક્યાં હજી ગરમી છે જ નહીં એટલી બધી.
કાજલબેન. હા, તો આપણા કાજલબેન જો ચૂલે રસોઈ બનાવે છે અને આ લાકડા, અમારા લાકડા જો, લાકડા આ જો,
દેશી ગામડાની મોજ હો, છાણા ને લાકડા.
આ લાકડા. હા, જો જો આ છાણા તો જો, આ છાણા અને આ લાકડા. સિટીમાં શું ના મળે, બધું મળે. એમ કહેતા હોય કે સિટીમાં આ ન મળે. આ જો છાણા જો છે ને મસ્ત.